ત્રણ સંદિગ્ધ આતંકવાદીની ધરપકડ મુદ્દે એટીએસની મોટી કાર્યવાહી. હૈદરાબાદના પોર્ટવ્યૂ કોલોનીમાં અશદ મંઝિલમાં એટીએસનું સર્ચ. હૈદરાબાદની અશદ મંઝિલમાં ડોક્ટર અહેમદના ઘરે એટીએસનું સર્ચ. હૈદરાબાદના ડોક્ટર આતંકી અહેમદ સૈયદના ઘરેથી મળ્યો કેમિકલનો જથ્થો. કેમિકલ રાઇઝિન નામનું અત્યંત ઝેરી કેમિકલ બનાવવાનું રો મટીરીયલ હોવાની શક્યતા. કેમિકલનો જથ્થો સીઝ કરી પરીક્ષણ માટે એફએસએલમાં મોકલવાની તજવીજ. ડોક્ટર અહેમદ સૈયદ રાઇઝિંગ નામનું અત્યંત ઝેરી કેમિકલ બનાવતો હતો. કેમિકલ બનાવવાનો જરૂરી રિસર્ચ સાધન સામગ્રી ખરીદ્યાનો ખુલાસો. કેમિકલ બનાવવાની પ્રારંભિક પ્રક્રિયા પણ શરૂ કરી દીધાનો ઘટસ્ફોટ. અહેમદ સૈયદે ચીનમાં એમબીબીએસનો કર્યો છે અભ્યાસ. શાતિર અહેમદ સૈયદ અનેક પાકિસ્તાની નાગરિકના સંપર્કમાં હોવાનો ખુલાસો. હૈદરાબાદના ડોક્ટર આતંકી અહેમદ સૈયદના ઘરેથી મળ્યો કેમિકલનો જથ્થો. કેમિકલ રાઇઝિન નામનું અત્યંત ઝેરી કેમિકલ બનાવવાનું રો મટીરીયલ હોવાની શક્યતા. કેમિકલનો જથ્થો સીઝ કરી પરીક્ષણ માટે એફએસએલમાં મોકલવાની તજવીજ. ડોક્ટર અહેમદ સૈયદ રાઇઝિંગ નામનું અત્યંત ઝેરી કેમિકલ બનાવતો હતો. કેમિકલ બનાવવાનો જરૂરી રિસર્ચ સાધન સામગ્રી ખરીદ્યાનો ખુલાસો. કેમિકલ બનાવવાની પ્રારંભિક પ્રક્રિયા પણ શરૂ કરી દીધાનો ઘટસ્ફોટ. અહેમદ સૈયદે ચીનમાં એમબીબીએસનો કર્યો છે અભ્યાસ. શાતિર અહેમદ સૈયદ અનેક પાકિસ્તાની નાગરિકના સંપર્કમાં હોવાનો ખુલાસો.